માંડવી મહેતાપોળ પાસે આવેલા પ્રાચીન જૈન દેરાસરની જગ્યાઓ પર નુકસાન થતાં જૈન સમાજના લોકો એકત્રિત થઈને બિલ્ડર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. માંડવી મહેતાપોળ પાસે આવેલા પ્રાચીન જૈન દેરાસરમાં આવેલું છે, જેની બાજુમાં બિલ્ડર દ્વારા કન્સ્ટ્રક્શન શરૂઆત કરાતા જૈન દેરાસરની દિવાલો અને દેરાસરમાં વિવિધ જગ્યાઓ પર નુકસાન થતાં જૈન સમાજના લોકો એકત્રિત થઈને બિલ્ડર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જૈન દેરાસર મંદિરની બાજુમાં બિલ્ડર દ્વારા કામગીરીને લઈને જૈન દેરાસરને નુકસાન થતાં જૈન સમાજના લોકો દ્વારા આક્રોશ વ્યક્ત કરાતા બિલ્ડર સામે કામગીરીના પગલે જૈન દેરાસરની દિવાલો સહિત મંદિરને નુકસાન થતાં જૈન સમાજના લોકો એકત્રિત થઈને બિલ્ડર સામે આક્રોશ વ્યક્ત કરતા બિલ્ડર પર પોલીસ ફરિયાદ કરવામાં આવશે અને વડોદરા મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનરને પણ રજૂઆત કરવામાં આવશે. જ્યાં સુધી જૈન દેરાસરને સંપૂર્ણપણે રિપેરિંગ ન કરી આપે ત્યાં સુધી બિલ્ડરને કામગીરી માટે પરવાનગી ન મળે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
પહેલાં તો જૈન કાઉન્સિલર છું, પણ ખાસ તો અમારા જૈન તીર્થ સો વર્ષ જૂનું પ્રાચીન તીર્થ છે, જેને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે બિલ્ડર દ્વારા અને દિવાલ તોડી છે અને પ્લસ એના બીમ તોડીને બી અંદર ઘૂસવાનો પ્રયત્ન કર્યો છે. એટલે ખૂબ જ નિંદનીય ઘટના છે કે અમારું આટલું જ્યારે આપણે હેરિટેજને બચાવતા હોઈએ તો અમારું જ્યારે સો વર્ષ જૂનું પ્રાચીન તીર્થ હોય તો એને નુકસાન પહોંચાડી પહોંચાડવાનું ખરેખર એને ભારી પડશે. અમે કમિશનરને રજૂઆત કરીને આગળની કાર્યવાહી માટે ચોક્કસ આગળ આવીશું અને કોઈ પણ હિસાબે જો અમારી પ્રોટેક્શન વોલ જો લાભ પાંચમ સુધી ના બનાવે તો પછી અમે બી એમને બતાવીશું કે અમે કઈ સુધી જઈ શકીએ છીએ. જૈનો આંદોલન પર ઉતરે તો એનું જોયેલું છે, ભૂતકાળમાં પાવાગઢને નુકસાન પહોંચાડ્યું હતું ત્યારે શું થયું હતું, કે પાલીતાણામાં બી નુકસાન પહોંચાડ્યું હતું ત્યારે શું થયું હતું. તો અમે એના માટે પછી જરૂર પડે તો અમે મુખ્યમંત્રીને ને ગૃહમંત્રીને બી મળીને આની રજૂઆત કરીશું. પણ કોઈ પણ હિસાબે અમારા દેરાસરને નુકસાન પહોંચે એ નહીં ચલાવી લેવામાં આવે. પ્રોટેક્શન વોલ બાદ પણ ત્રણ ફૂટ જગ્યા છોડીને જો એનું બાંધકામ કરશે તો જ અમે એને બાંધકામ કરવા દઈશું, નહીં તો નહીં કરવા દઈએ એની ખાતરી.
આજે માંડવી પાસે મહેતાપોળના નાકા ઉપર જૈન દેરાસર આવેલું છે, નેમિનાથ ભગવાનનું. બહુ પ્રાચીન દેરાસર છે, સો વર્ષ જૂનું દેરાસર છે. વલ્લભશ્રી મહારાજ સાહેબે સદેહ પ્રતિષ્ઠા કરી હતી. આવી સરસ મજાનું જિનાલય, એની બરાબર બાજુમાં આપણે જે જગ્યાએ ઊભા છે, આ જગ્યાએ બિલ્ડરે, રુચિતા બિલ્ડર કરીને અગ્રવાલ બિલ્ડર છે, એમને આખી અમારા દેરાસરની દિવાલ તોડી નાખી છે. આ તમે જોઈ શકો છો, બિલકુલ પતરા નાખી દીધા છે. અમારા દેરાસરના જે બીમ હતા એને તોડી નાખ્યા, સળિયા દેખાય છે અને આખું સ્ટ્રક્ચરને નબળું પાડી દીધું છે. આવા પ્રકારનું કૃત્ય બિલ્ડરે કર્યું છે. કોઈપણ સંજોગોમાં સાંખી લેવાય નહીં. અમારા પ્રમુખ છે નરેશભાઈ પારેખ સાહેબ છે, અમારા રાખીબેન અમારા કોર્પોરેટર, અમારા સમસ્તના પ્રકાશભાઈને, બધા જ જે જૈન અગ્રણીઓ છે એ અત્યારે આ સ્થળ ઉપર નરેશભાઈએ બોલાવ્યા છે. બધાએ જોયું છે અને બધાની ધાર્મિક લાગણી દુભાઈ છે. પોલીસ કમિશનરને અમારા એડવોકેટ નીરજભાઈ જૈન, એમને કીધું કે આપણે કમિશનર સાહેબને મળીએ, રજા ચિઠ્ઠી તાત્કાલિક આની રદ કરે, પહેલાં અમારી પ્રોટેક્શન વોલ બનાવે, દેરાસરને કોઈ નુકસાન ન થાય, ધાર્મિક લાગણી દુભાઈ નહીં, બીજા કોઈ ઇસ્યુ ઊભા ના થાય, આવી પ્રકારની અમારી જૈનોની માંગણી છે. અમારા નરેશભાઈએ હમણાં સમય પણ લીધો છે. કમિશનરને અમે રાખીબેનને બધા જવાના છીએ, એમને આવેદનપત્ર આપીશું ને તાત્કાલિક આ જે દેરાસર છે એને પુનઃ રિસ્ટોર કરવામાં આવે, જે ભાગ તોડ્યો છે બાકીનું કામ કરે, અમને કોઈ વાંધો નથી, પણ અમારી દેરાસરની દિવાલને કે દેરાસરની કે મૂર્તિને કંઈ ખંડિત કરવાનો પ્રયાસ કરશે આવો હિચકારો તો અમે કોઈ પણ સમયે જૈન સમાજ સાખી લેશે નહીં. દીપક શાહ, જૈન અગ્રણી.
વડોદરા શહેરના સો વર્ષ જૂના જિનાલય નેમનાથ ભગવાનનું માંડવી અને ચાંપાનેર દરવાજાની વચ્ચે આ દેરાસરની બાજુમાં કોઈક બિલ્ડરે જગ્યા લઈ અને બાંધકામ શરૂ કર્યું તો જૈન દેરાસરની દિવાલને તોડી પાડી અહીંયા તાત્કાલિક પતરા લગાવવા પડ્યા. અમારી જે પેરાફીટ હતી એને નુકસાન કર્યું, સાથે સાથે ઘંટાકર્ણ મહાવીર અને માણીભદ્ર વીર એ બેની પાછળની જે દિવાલ છે એને નુકસાન કર્યું. હવે આ જે નુકસાન છે એ સો વર્ષના તીર્થસ્થાનને, આના કારણે અમારા સંપૂર્ણ જૈન સમાજની લાગણી દુભાઈ છે. હવે એણે અમારા ટ્રસ્ટીને કહ્યું હતું કે હું કરી આલીશ કરી આલીશ, પણ એણે કોઈ પ્રોટેક્શન રાખ્યું નહીં. એટલે અમે આજે બધા અહીંયા ભેગા થયા છે. નરેશભાઈ અમને આહ્વાન કર્યું, અમે આવ્યા છે અને અમે એવું નક્કી કર્યું છે કે કમિશનરને મળી આની જે રજા ચિઠ્ઠી છે એને સ્ટે અપાવડાવવો પડે. અમારે જ્યાં સુધી અમારી પહેલાં પહેલાં આની પ્રોટેક્શન દિવાલ ન બનાવે ત્યાં સુધી લાભ પાંચમ સુધીનો સમય આપીએ છીએ, પછી એને કામ નહીં કરવા દઈએ. અહીંયા મજૂરો પણ નહીં ઘૂસવા દઈએ, અમે પણ જોઈ લઈશું. એટલે છેક સુધી લડી લેવાની અમારી જૈનોની તૈયારી છે. જૈનોની અહિંસાને કાયરતા ન સમજો. જૈનો ક્ષમા વીરસ્ય ભૂષણમમાં માને છે, પરંતુ કાયરની નહીં. ભૂતકાળમાં પણ જૈન સમાજે જ્યાં પણ આંદોલન કર્યું છે બે દિવસમાં પૂરું કર્યું છે. એટલે મહેરબાની કરીને અમે હાથ જોડી, અમે વેપારી લોકો છે, અમારી સાથે આ ના કરો તો સારું, નહીં તો અમે પણ તીસરી નેક નેત્ર ખોલી શકીએ.